Surendranagar Lok Sabha બેઠક માટે ભાજપે હળવદના નાના એવા કેદારિયા ગામમાં રહેતા ચંદુભાઈ શિહોરીનું નામ જાહેર કરી સૌને ચોંકાવી દીધા છે. ચંદુભાઈ શિહોરા અગાઉ મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હળવદના કેદરિયા ગામના વતની ચંદુભાઈ શિહોરાનું નામ જાહેર થતાં જ ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. ચંદુભાઈ શિહોરાએ બીઈનો અભ્યાસ કર્યો છે. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના તેઓ રહેવાસી છે. ચંદુભાઈ શિહોરા કહી શકાય કે ચુંવાળિયા કોળી સમાજનો ચહેરો છે. કોળી સમાજના સમૂહ લગ્ન અને વિદ્યાર્થીઓના સન્માન સમારોહના કાર્ય સાથે જોડાયેલા છે. surendranagar બેઠક પર ભાજપને ડોક્ટર મહેન્દ્ર મુંજપરા કરતા સક્ષમ ચહેરાની જરૂર હતી, તેને માટે ચંદુભાઈ શિહોરાને ટિકિટ મળી હોય તેવું લાગી રહ્યું છે.
surendranagar Lok Sabha માટે મારું નામ જાહેર થવા બદલ ખુશીનો આનંદ વ્યક્ત છે. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના સંગઠનના પ્રમુખ શ્રી નડ્ડાજી, અમિતભાઈ શાહ, પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલજી, રત્નાકરજી અને સુરેન્દ્રનગરની સંગઠનની તમામે તમામ ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે અને એમના સમયગાળામાં મને જ્યારે એમના સમયમાં લોકસભાની ટિકિટ મળીને કામ કરવાનો મોકો મળ્યો છે ત્યારે મને એનો ખરેખર ખૂબ આનંદ છે. બસ હવે જિલ્લા સંગઠન મને જે રીતે આદેશ કરે કે આપણે ક્યારથી પ્રચાર ચાલુ કરવો એ મુજબ અમારો પ્રચાર કાર્ય ચાલુ થશે. હું પાયાનો કાર્યકર છું. સંગઠન બધાને મારા ઉપર લાગણી હતી અને એના કારણે હું જમીન લેવલનો કાર્યકર છું, surendranagar લોકસભાનો કાર્યકર છું અને બધા કાર્યકર સંગઠનની મારા ઉપર લાગણી હતી. એના કારણે પાટીલજી, રત્નાકરજી, દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમિત શાહ બધાએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એની મને આનંદ છે.